નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
તારીખ 5/5/2025ના રોજ સાંજે 8:33 કલાકે અમરેલી તાલુકાના ગાવડકા પુલ નીચે આવેલ શેત્રુંજી નદીમાં 4 વ્યક્તિ ડૂબી ગયેલની ઘટના બનેલ, જેની જાણ અમરેલી ફાયર કંટ્રોલ રૂમ ખાતે જાણ કરાતા ફાયર ઓફિસર HC ગઢવીની આગેવાની હેઠળ અમરેલી ફાયર ઇમરજન્સી સર્વિસની ટીમને બે રેસ્ક્યુ ટીમ તુરંત ઘટના સ્થળ પર પહોંચી માત્ર 20 મિનિટની મહેનત બાદ વ્યક્તિના મૃતદેહને નદીમાંથી શોધી પોસ્ટમોર્ટમ અર્થે સ્થાનિક પોલીસને સોંપવામાં આવેલ. મૃતકનું નામ ભાર્ગવભાઈ રાઠોડ, ઉંમર અંદાજિત 20 વર્ષ. મૃતકનું નામ નરેન્દ્રભાઈ વાળા, ઉંમર અંદાજિત 18 વર્ષ. કૌશિકભાઈ રાઠોડ, ઉંમર અંદાજિત 21 વર્ષ. સાગરભાઈ ખોડાભાઈ દાફડા, ઉંમર અંદાજિત 27 વર્ષ. આ કામગીરી કરનાર ફાયર સ્ટાફમાં પ્રવીણભાઈ ચૌહાણ, ભગવતસિંહ ગોહેલ, સવજીભાઈ ડાભી, કૃષ્ણભાઈ ઓળખિયા, સાગરભાઈ પુરોહિત, જગદીશભાઈ ભુરિયા, હર્ષપાલસિંહ ગઢવી, ધવલભાઈ ચાવડા. રિપોર્ટર સંજય વાળા, ધારી.